રાજસ્થાન સરહદે આવેલા ધાનેરા તાલુકામાં ક્રાઇમ રેશિયો ઘટાડી અને સાચા અર્થમાં પોલીસને પ્રજાના મિત્ર બનાવતા પીઆઈ એટી પટેલ સવા વર્ષમાં અનેક ગુનાઓનો ભેદ ઉકેલી તાલુકાને સુરક્ષા સલામતીનો અહેસાસ કરતા ધાનેરા પીઆઈ. આમ તો રોફ અને લાકડી બતાવતી પોલીસ તમે જોઈ હશે, પણ રાજસ્થાન સરહદે આવેલા ધાનેરા તાલુકામાં અનેક ગુનાઓનો ભેદ ઉકેલી લૂંટ ચોરી જેવા અનેક ગુનાહિત પ્રવૃત્તિ પર લગામ લાગતા સાચા અર્થમાં ધાનેરા પોલીસ મથકે પીઆઈ તરીકે ફરજ નિભાવતા એટી પટેલ સાચા અર્થમાં પ્રજાના સાચા મિત્ર બન્યા છે. પોલીસ અને પ્રજા વચ્ચેનો ભેદ દૂર કરી પ્રજાને સાચી રજૂઆત કરતા કરી છે.
પોલીસ એ પ્રજાનો મિત્ર છે. પોલીસનું મુખ્ય કામ લોકોના જાનમાલની સુરક્ષા કરવાનું હોય છે, તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ રહે, જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવાનું હોય છે. જેથી આપ સર્વેને અપીલ કરવામાં આવે છે, જ્યારે પણ પોલીસ સ્ટેશનમાં કે પોલીસની જરૂરિયાત ઊભી થાય ત્યારે નિશ્ચિતપણે અમારો સંપર્ક કરો. લોકોની સુરક્ષા એ જ અમારો મુખ્ય ધ્યેય છે. જય હિન્દ.
છેલ્લા દોઢ વર્ષથી ધાનેરામાં પીઆઈ તરીકે એટી પટેલ ફરજ નિભાવે છે, જેમાં જોએ સગીર વયના સત્તર કેસ, ભારે ગુના ત્રણ, લૂંટના બે, ઘરફોડ અને ચોરીના સત્તાવન, પ્રોહિબિશન નવસો સાઠ, જુગારના આડત્રીસ કેસ કરી ઉકેલ લાવ્યો છે. તો બીજી તરફ તરીપારના ચોપન, પાસા પંચાવન, નાસ્તા ફરતાના અડતાળીસ કેસ કરેલ છે. એનડીપીએસના પાંચ કેસમાં એક પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. ક્વોલિટી કેસ બેતાળીસ જેટલા કરેલ છે. આવા અનેક કેસ નોંધી ઝડપી કાર્યવાહી કરી તાલુકાને ગુનાહિત પ્રવૃત્તિમાંથી છુટકારો અપાવ્યો છે, જે ધાનેરાની જનતા આજે પણ વખાણ કરતી જોવા મળી રહી છે. આમ પીઆઈ એટી પટેલની નોંધપાત્ર કામગીરી જનતાના ઉડીને આંખે વળગે, જેનો ઇનકાર પણ ન કરી શકાય.
ભાજપ સરકાર દ્વારા મહિલા સુરક્ષાની જે વાત કરવામાં આવી છે તે ખરા અર્થમાં અમારા ધાનેરા તાલુકામાં સાબિત થઈ છે. એક વર્ષથી નવા આવેલા પીઆઈ અમારા માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે કે મહિલા સુરક્ષાને લઈને તેઓ ખૂબ સજાગ છે. રાત્રે અમે ગમે તે ટાઈમે ગમે ત્યાં આવી જઈ શકીએ છીએ, અમને કોઈ જ જાતનો ડર નથી અને એમને એમના આવવાથી ખરેખર ખૂબ જ સલામતી અમે અનુભવીએ છીએ. મહિલાઓ માટે તેઓ ખૂબ જ આશીર્વાદ સ્વરૂપ સાબિત થયા છે, તેમને હું સેલ્યુટ કરું છું.
ધાનેરા તાલુકો રાજસ્થાન સરહદે હોવાથી અનેક ગુનાહિત પ્રવૃત્તિ આકાર લેતી પણ હોય છે, પણ પીઆઈની કડક નજર થતાં અને ક્રાઇમ કરનાર ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે. તો બીજી બાજુ વેપારીઓ પણ રાત સુધી વેપાર ધંધા કરી રહ્યા છે. મહિલાઓ પણ પરિવાર સાથે મોડી રાત સુધી બજારમાં બિંદાસ ફરતી જોવા મળી રહી છે.
મોડી રાત સુધી સતત પોલીસ પેટ્રોલિંગ થતાં અસામાજિક તત્વો ગુન્હાખોરી કરતા સો વાર વિચારે છે. પીઆઈ એટી પટેલ ધાર્મિક ભાવનાવાળા હોવાથી અનેક ધાર્મિક સામાજિક કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે. તેમના આગમન બાદ નેનાવા બોર્ડર પર નવીન મકાન બનતા ચોકી આધુનિક બની છે અને બજારમાં નવીન ચોકી કાર્ય થતાં ગુનેગારોમાં ફફડાટ વ્યાપ્યો છે. હેલ્મેટ વિતરણ અને અનેક સેવાકીય કાર્યમાં અગ્ર હરોળમાં રહેતા પીઆઈ ધાનેરા તાલુકામાં લોકપ્રિય બન્યા છે.
છેલ્લા દોઢ વર્ષથી ધાનેરા અમને જે નવા પીઆઈ સાહેબ મળ્યા છે એ બહુ સરસ છે. એમની કામગીરી બહુ સારી જ છે અને નવા પીઆઈ આવ્યા પછી ધાનેરા સિટીની અંદર જે લુખા તત્વો હતા એ પોતાનું મેદાન છોડીને અહીંથી જતા રહ્યા છે. આવા સરસ પીઆઈ પીઆઈ ધાનેરાને જે મળ્યા છે એ બહુ ગર્વની વાત છે. સારા વેપારી લોકો પોતાનો ધંધા રોજગાર મોડે સુધી ચાલુ રાખી શકે છે. આ દોઢેક વર્ષ પહેલાં આવો હતો કે અહીંયા સાત વાગે શટર બંધ કરીને ઘરે જવું પડતું હતું, એની જગ્યાએ હવે આખી રાત બી અહીંયા વેપારીઓ સારી રીતે પોતાનો ધંધો ચાલુ રાખી શકે છે. બેન કુંવાસી પણ અહીંયા રાત્રે આરામથી ફરી શકે છે. આવી ધાનેરાની હાલત દોઢેક વર્ષ પહેલાં એવી હતી કે સાત વાગે બેન કુંવાસી અહીંયા સિટીમાં ફરી નથી શકતી, એની જગ્યાએ આખી રાત ગમે ત્યાં બિંદાસથી ફરી શકે છે. અહીંયા ધાનેરા રાજસ્થાન બોર્ડરને અડીને આવેલો છે, જે છેવાડાનો વિસ્તાર છે, જેના કારણે અહીંયા લુખા અને દારૂડિયા તત્વોનો પણ અહીંયા રોજે રોજ લુખા તત્વો અહીંયા વધારે ને વધારે વધી રહ્યા છે. સાહેબના આવ્યા પછી આવા લુખા તત્વો ક્યાં ગયા એ જ ખબર નથી. ખરેખર પીઆઈ સાહેબની કામગીરી બહુ સરસ છે.
ધાનેરા તાલુકામાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે. ખેડૂતો નિરક્ષર હોવાથી પોલીસ મથકે આવતા ડરતા હતા, જે ડર આ પીઆઈ એટી પટેલ દૂર કરી સત્ય સમજાવ્યું કે પોલીસ પ્રજાનો મિત્ર છે, હર હંમેશ કાયદા વ્યવસ્થામાં કટિબદ્ધ છે. પીઆઈ એટી પટેલની હંમેશા એક જ નીતિ રહી છે કે કોઈ ગુનેગાર છટકી ન જાય અને નિર્દોષ ભોગ બની ન જાય. સતત સફળ કામગીરીના કારણે એટી પટેલ લોકપ્રિય પીઆઈ બન્યા છે, જે બીજા પોલીસ અધિકારીને પણ એક સરળ મેસેજ આપે છે, ખાખી પ્રજાની મિત્ર બને તો ઘણા ગુનાઓ આપોઆપ બનતા અટકી જાય તેમ છે.
જ્યારથી ધાનેરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે એટી પટેલ સાહેબ આવ્યા છે ત્યારથી માંડીને આજ સુધી લગભગ દોઢેક વર્ષના સમયગાળામાં એમને ઘણા બધા ક્રાઇમો ઉપર કાબુ મેળવ્યો છે. પછી જે કોલેજે જતી બેન દીકરીઓની સામે કોઈ રોમિયો હેરાન કરતા હોય, ખોટા ગરીબ માણસોને ખોટા માણસો વ્યાજે રૂપિયા આપીને વધુ વ્યાજ ઉઘરાવતા હોય, વાહનો ચોરીના કિસ્સામાં હોય, કોઈ પણ બેન દીકરીને સાસરીઓ દ્વારા હેરાન કરવામાં આવતા હોય, દારૂના કેસો તો રોજે રોજ પકડાય છે. આવા અસંખ્ય ગુનાઓ આ સાહેબ આવ્યા પછી એમના ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરી છે. અને જો કદાચ આવા અધિકારી અમારા ધાનેરા શહેરને હજુ પાંચ વર્ષ સુધી મળે તો મને વિશ્વાસ છે કે ધાનેરા તાલુકો ક્રાઇમ રહિત થતા વાર નહીં લાગે. મારી તો સરકારને પણ વિનંતી છે કે ગુજરાતની અંદર આવા બાહોશ અધિકારીઓ જે જે કામ કરે છે એમને સરકારે પ્રોત્સાહન આપવું જોઈએ. અને આ સાહેબને તો, એટી પટેલ સાહેબને તો મારી સરકારને પણ, ગુજરાત સરકારને વિનંતી છે કે હજુ પાંચ વર્ષ સુધી અમારે આવા બાહોશ અધિકારીને અહીંયા જરૂર જરૂર છે, જેથી કરીને અમારો તાલુકો બોર્ડરને અડીને આવેલો છે અને ક્રાઇમ રહિત અમારો તાલુકો બને માટે આ સાહેબની બદલી તો ન જ થવી જોઈએ એવી મારું વ્યક્તિગત માનવું છે. કાળુભી તરફ ધાનેરા.
રિપોર્ટર હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.